નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ પર. ધોરણ સાતની જે સ્વાધ્યાય પોથીનો ભાગ ચાર છે તેમાં ગુજરાતી વિષયનો જે પાઠ નંબર તેર આપણને આપેલો છે, સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે અને એના જે ભાગ ચારના જે દરેકે દરેક પાઠના જે વિડીયો અને પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. મિત્રો, તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આવું સરસ મજાના સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનું એકદમ કલરફુલ સોલ્યુશન એટલે કે માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ. અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન તમારે જોવા હોય ને તો માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ એ બેસ્ટ વિકલ્પ છે, બરાબર? તો જરૂરથી આપણી ચેનલ ઉપર સ્વાધ્યાય પોથીના બધા જ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ dhoran seven swadhyay pothi bhag ચાર પાઠ નંબર તેર, સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. એમાં પ્રશ્ન નંબર એક, પાઠમાં આવેલ સ્વરથી શરૂ થતા અને અનુસ્વારવાળા શબ્દ શોધીને લખો. એમાં છે આંખો, ઉંમર, ઊંચા, આવ્યા, ઓળખું, એમના, અભિનંદન, ઇનામ, આટલું અને ઉપયોગમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દોના અર્થ સમજાવી વાક્ય પ્રયોગ કરો. પેલું છે પ્રમુખ, તો અહીંયા સભાપતિ, ભારતમાં રાષ્ટ્રપતિ દેશના પ્રમુખ ગણાય છે. મંત્રી એટલે કે અમલદાર. અર્થ એનો કંઈક આ પ્રમાણે વાક્ય બનશે કે ભાઈ રાજ્યના શિક્ષણ મંત્રીએ નવી શિક્ષણ નીતિ જાહેર કરી. શેઠ એટલે કે વેપારી. વાક્ય આ પ્રમાણે બને, એક પ્રામાણિક શેઠ હંમેશા પોતાના વચનો પાળે છે. પ્રધાન એટલે મુખ્ય વ્યક્તિ, તો આપણા દેશના પ્રધાન નવા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. સાહેબ એટલે કે સન્માનીય વ્યક્તિ, તો મારા સાહેબે મને નવો પ્રોજેક્ટ સોંપ્યો છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. એમાં પહેલું છે સમરથલાલ, તો એને જોડીશું સુરણવાળા, બાબુલાલને જોડીશું બટાકાવાળા, લલ્લુભાઈને જોડીશું લસણવાળા, ડાહ્યાભાઈને જોડીશું ડુંગળીવાળા અને કળશીભાઈને જોડીશું કોથમીરવાળા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, કોણ બોલે છે લખો. એમાં પહેલું, સમરથલાલ શેઠને હું દસ વર્ષથી ઓળખું છું, તો ફણસીવાળા ફુલાભાઈ. બીજું, મારો અને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે, તો બકુલાલ. ત્રીજું, ડુંગળી એ ગરીબો માટે આશીર્વાદ છે, તો ડાહ્યાભાઈ. ચોથું, સાહેબ મને બે મિનિટ બોલવાની રજા આપો, તો કળશીભાઈ. પાંચમું, હું તો સીધો સાદો શાકનો વેપારી છું, તો જવાબ આવશે સમરથલાલ સુરણવાળા. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. અને આ જે સ્વાધ્યાય પોથી છે તેની સ્વાધ્યાય પોથીના પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો એના માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો દોસ્તો, વળી પાછા આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ફકરામાંથી સંજ્ઞા ઓળખી લીટી કરી અને તેનો પ્રકાર લખો. તો જુઓ, મનોજ ખૂબ હોશિયાર છોકરો હતો, તો મનોજ એટલે કે વ્યક્તિવાચક, છોકરો એટલે જાતિવાચક.
તે નર્મદા નદીની પરિક્રમા કરવા ગયા, તો નર્મદા એ વ્યક્તિવાચક, પાણી એ દ્રવ્યવાચક અને સાધુઓ એ જાતિવાચક સંજ્ઞા. મિત્રો, તમારા માટે ખાસ એક મહત્વની સૂચના કે આપણે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે પોટેટો બેચ લોન્ચ કરેલી છે, જે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના માટેની છે, જેમાં તમને recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારીઓ અને વોટ્સઅપ સપોર્ટ, આ દરેકે દરેક વસ્તુઓ જે છે તે મળી જવાની છે. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો જરૂરથી આ જે પોટેટો બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ જજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર સાત, વર્તુળમાં આપેલ શબ્દો ઉદાહરણ મુજબ લખો. તો જુઓ, તે, વૃક્ષો, છોકરી, તું, વૃક્ષ, તેઓ, હું, પુસ્તક, અમારે, અમે, છોકરીઓ, પુસ્તકો, તમે, મારે, ચાવી, નદી, ચાવીઓ, નદીઓ વગેરે જેવા શબ્દો આપેલા છે. ઉદાહરણ છે તે અને તેઓ. તો જો વૃક્ષ તો વૃક્ષો, છોકરી તો છોકરીઓ, નદી તો નદીઓ, પુસ્તક તો પુસ્તકો, ચાવી તો ચાવીઓ, હું અને અમે. તું એટલે તમે, મારે એટલે અમારે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, સમરથલાલ સુરણવાળા વિશે પાંચ સાત લીટી લખો. તો શાક માર્કેટના પ્રથમ પ્રમુખ સમરથલાલ સુરણવાળાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તેમણે સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. સમરથલાલ સુરણવાળાને ઘરમાંથી તો મરચા જેવો કહે છે. સમરથલાલ શેઠ સાઠ વર્ષના હોવા છતાં લીલી કોથમીરની જેમ હંમેશા તાજા ને તાજા દેખાય છે. ત્યાર પછી છે બીજો સવાલ, આ પાઠમાંથી તમને ગમેલા ભાષણ વિશે ટૂંકમાં લખો. તો પાઠમાંથી મને સમરથલાલ સુરણવાળાનું ભાષણ ગમ્યું. તેમના ભાષણમાં તેમના પરિવારના સભ્યો વિશે જાણકારી મળી, જેમાંથી હાસ્ય નિષ્પન્ન થયું. આથી મને એ ભાષણ ગમ્યું. ત્રીજો સવાલ, સમરથલાલે સન્માનનો શો જવાબ આપ્યો? તો સમરથલાલ સુરણવાળાએ સન્માનનો જવાબ આપતા કહ્યું, હું બટાકા જેવો છું કે શક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને તો કશી ખબર નથી. મારા ઘરમાંથી તો મને મરચા જેવો કહે છે. હું તો સીધો સાદો શાકનો વેપારી છું. સુરણવાળા મારા દાદા હતા, હું પોતે ગાજરવાળો છું. મારા જમાઈ જમરૂખના વેપારી, શાળાને શક્કરિયાનો શાળા શાળાને શક્કરિયાનો વેપારી છે અને અમારા આખા કુટુંબને તમે વેજીટેબલ ફેમિલી કહી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, ટામેટું, મરચું, લીંબુ મિત્રો ફરવા ગયા છે, તેમની વચ્ચે થતો સંવાદ લખો. ટામેટું કહે, હું વાનગીઓને લાલ રંગ અને ખાટો મીઠો સ્વાદ આપું છું. તો મરચું કહે, હું તીખાશ લાવી ખોરાકને ચટપટો બનાવું છું. લીંબુ કહે, હું ખટાશ અને તાજગી ઉમેરું છું. તો ટામેટું કહે, મારા વગર ઘણી વાનગીઓ ફિક્કી લાગે. મરચું કહે, પણ મારી તીખાશ વગર મજા જ ક્યાં આવે? તો લીંબુ કહે, સાચી વાત છે, આપણે ત્રણેય મળીએ ત્યારે જ વાનગી સ્વાદિષ્ટ બને છે.
ચાલો, ત્યાર પછી તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ધોરણ ત્રણથી બારની નીચેની કોઈ પણ પ્રકારની પીડીએફ કે પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ અને પીપીટી છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપેલા ચિત્રનું વર્ણન તમારા શબ્દમાં કરો. તો અહીંયા આપણને જોઈ શકો છો એક સરસ મજાનું ચિત્ર આપેલું છે, એનું વર્ણન આપણે કરવાનું છે. તો આ રીતે કરી શકીએ. આ ચિત્રમાં એક રંગીન બજાર દર્શાવવામાં આવ્યું છે. ચિત્રના ડાબા ભાગે હસ્તકલા વસ્તુઓની દુકાન છે, જેમાં રંગબેરંગી હાર, ઝુમખા, થેલીઓ અને શણગારની વસ્તુઓ ટાંગેલી છે. મધ્યમાં મીઠાઈ વેચનારની દુકાન છે, જેમાં લાડવા, પેંડા અને વિવિધ સ્વાદની મીઠાઈઓ આકર્ષક રીતે ગોઠવેલી છે અને દુકાનદાર ગ્રાહકોને બોલાવી રહ્યા છે. જેમણે જમણી બાજુ તાજી શાકભાજીથી ભરેલો રેડિયો જોવા મળે છે, જેમાં ભરેલી રેકડી જોવા મળે છે, જેમાં લીલા શાક, ટામેટા, કોબી અને મરચાં ગોઠવેલા છે. પાછળની બાજુ એક માણસ હાથી ઉપર સવારી કરતો જોવા મળે છે, જે દ્રશ્યને વધુ રસપ્રદ બનાવે છે. દૂર પાર્શ્વ ભાગમાં ગુંબજોવાળા ભવ્ય ઐતિહાસિક મકાનો દેખાય છે, જે આ બજાર બજારને વધુ સુંદર અને સાંસ્કૃતિક રૂપ આપે છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના ભાગ ચારની અંદર આપવામાં આવેલો પાઠ નંબર તેર જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના ભાગ ચારના નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ગુજરાતી વિષય અને કોઈ પણ વિષય તમે ધોરણ સાતની સ્વાધ્યાય પોથી લઈ લો એટલે સ્વાધ્યાય પોથીના સોલ્યુશનમાં હુકમનો એકો એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ, બરાબર છે. અહીંયા તમને જે સોલ્યુશન મળશે એવું બીજે કોઈ જગ્યાએ મળવાનું નથી. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓના શિક્ષક મિત્રોને ખાસ વિનંતી કે આ પીડીએફ છે ને એક વખત અવશ્ય મેળવી લેજો, કારણ કે પીડીએફ તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.